ચોર્યાસી ટકા કાર્બનની ભલામણ છે કે બીજા ખેડૂતને પણ આ નાખી શકે અને સારામાં સારું પરિણામ મળી શકે છે આનું.
તમારું નામ?
મારું નામ સુરેશભાઈ સુરેશભાઈ રવજીભાઈ રાદડિયા,
હા, તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ગામ જૂના માલકના, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ઓકે, આપણે અત્યારે શેનું વાવેતર કરેલું છે?
ત્યારે ડુંગળીનું વાવેતર કરેલું.
ઓકે, હવે આ ડુંગળીની અંદર આપણી એક પ્રોડક્ટ આવે છે.
આ ચોર્યાસી ટકા કાર્બનનો અમે ઉપયોગ કરેલો છે.
ઓકે, એ આ ક્યાં કઈ જગ્યાએ કરેલું છે આમાં?
આમાં જે વચ્ચેનો જે સાઈડ છે ને એની માલ દાણા તો વેરેલા છે અને એક પેલી બાજુ નાખેલું છે, અને જે સાઈડોમાં બે બાજુ સાઈડો છે ને એમાં નથી નાખેલો.
ઓકે ઓકે ઓકે, બે બે લાઈન આ બાજુની,
આ બે બાજુ લાઈન આ બાજુ ને ત્રણ ચાર આ લાઈન આ બાજુ લાઈન મૂકેલી છે, એ સામે દેખાઈ આવે છે.
ટૂંકમાં જે પીળો પટ્ટો દેખાય છે એમાં નથી નાખેલો.
હા, એમાં નથી નાખેલું. જે પીળો પટ્ટો બે બાજુ દેખાય ને એમાં એ ચોર્યાસી ટકા carbon નથી આવેલો.
ઓકે, તો આનું પરિણામ તમને કેવું લાગ્યું?
આનું પરિણામ સારામાં સારું છે ચોર્યાસી ટકા carbon.
હા, ઓકે, એમાં સારું પરિણામ કેવી રીતે કહી શકાય? શું સારું લાગ્યું એમાં તમને?
આમાં મૂળનો વિકાસ વધારે છે. જો આમાં carbon જે ચોર્યાસી ટકા carbon નાખેલો છે એમાં એનો એનો વિકાસ વધારે છે, અને જેની માલ પર નથી નાખેલો એનો વિકાસ એટલો બધો નથી થયેલો. ગાંઠનો વિકાસ નથી એટલો બધો અને મૂળનો પણ વિકાસ નથી.
ઓકે, આ રીતે.
આની ઉપર આમાં નથી નાખેલું, નહીં આમાં નથી નાખેલું, આની ઉપર નાખેલું છે.
ઓકે, આની અંદર નથી નાખેલું. ઓકે ઓકે
આ જે મૂળ સામે દેખાઈ આવે છે.
ઓકે, તો આના મૂળના વિકાસમાં અને ઊંચાઈમાં, ગ્રોથમાં કેવો ફેર લાગે છે?
હા, ગ્રોથમાં વધારે છે, આમાં લીલું છે અને આ પીળું દેખાય છે.
ઓકે
સાઈઝ એ મોટી છે અને ગ્રોથ એ સારો છે એનો. આમાં પીળું દેખાય છે અને ગ્રોથ એટલો બધો નથી થયેલો આમાં.
ઓકે, તો આનું પરિણામ સારું કહી શકાય?
સારામાં સારું કહી શકાય.
ઓકે, આ પહેલી વાર તમે યુઝ કર્યું છે, બરાબર ને?
આ પહેલી વાર યુઝ કરેલું છે આનું.
ઓકે, તો બીજા કોઈ ખેડૂત મિત્રોના આની આપણે કહેવી હોય મેસેજ તમારે, તો શું કહેવા માગો carbon ચોર્યાસી વિશે?
ચોર્યાસી ટકા કાર્બનની ભલામણ છે કે બીજા ખેડૂતને પણ આ નાખી શકે અને સારામાં સારું પરિણામ મળી શકે છે આનું.
હા, સો ટકા organic carbon છે આપણા જોડે, વોટર સોલેબલ છે.
સો સો ટકા ઓર્ગેનિક સો ટકા
આપણે આને કઈ રીતે વાપર્યું હતું? આની અંદર પાણી સાથે આપ્યું હતું કે ખાતર સાથે?
અને ખાતર સાથે આપેલું છે, આ ખાતર સાથે આપેલું છે મિશ્રણ કરી.
ઓકે, ખાતર સાથે આપ્યું હતું ને. તો અને કેટલા દિવસથી આનો વપરાશ કરે?
આના થયેલા છે ચાલીસ દિવસ અને બાવન દિવસની ડુંગળી થયેલી છે.
ઓકે ઓકે, તો આજે બાવન દિવસમાં જે મૂળનો વિકાસ કહેવાય સારો કહી શકાય ને?
એ સારામાં સારો દિવસ થઈ ગયા.
Okay, thank you.